યે રિશ્તા ફેમ આશિષ કપૂરની દુષ્કર્મના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. ટીવી જગતનો એક જાણીતો ચહેરો છે, જેણે અનેક સિરિયલો અને ફિલ્મોમાં કામ કર્યું છે અને આજે ગંભીર આરોપમાં પોલીસની ગિરફ્તમાં છે. આશિષ કપૂર પર એક મહિલાએ એવો આરોપ લગાવ્યો છે કે ઓગસ્ટના બીજા અઠવાડિયામાં દિલ્હીમાં એક હાઉસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેને ઇન્વાઇટ કરવામાં આવી હતી અને તે દરમિયાન જ આશિષ કપૂરે બાથરૂમમાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાના જણાવ્યા મુજબ બંનેની ઓળખ ઇન્સ્ટાગ્રામ પર થઈ હતી. જો કે આ પહેલા એવો આરોપ લગાવવામાં આવ્યો હતો કે આશિષ કપૂર, તેના મિત્ર અને બે અજાણ્યા પુરુષોએ તેના પર દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં મહિલાએ પોતાનું નિવેદન ફેરવીને કહ્યું કે ફક્ત આશિષ કપૂરે જ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. સાથે તેનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હોવાનો તેને આરોપ લગાવ્યો છે. પણ પોલીસને હજુ સુધી એવું કંઈ જ મળ્યું નહોતું અને ફરિયાદ નોંધાયા બાદથી જ આશિષ કપૂર પણ ફરાર હતો. પણ દિલ્હી પોલીસે પુણે પોલીસની મદદથી અભિનેતાને આખરે પુણેથી ઝડપી પાડ્યો છે. પોલીસે જણાવ્યું છે કે સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનો પરથી એવું સામે આવ્યું છે કે પાર્ટી દરમિયાન આશિષ અને પીડિતા વોશરૂમમાં એક સાથે ગયા હતા અને હવે પોલીસ આ કેસની વધુ તપાસ હાથ ધરી છે.